ઓવરબ્રિજ વાળો મન નથી લાગતું સાહેબ પૂરું કરે હો.
શું ઓવરબ્રિજ વાળો?
કામ પૂરું કરે એવું લાગતું નથી.
એની દાનત મને ખરાબ લાગે છે યાર.
એમ નહીં તો અમે શું કરીએ ભાઈ? તમે મીટિંગ કરો, તમે ગામ વાળાને બધાને ભેગા કરી, ઉદ્યોગપતિને બધાને, અમે આ બાજુ ભરતી નાખી અને બ્રિજ ચાલુ કરાવી દઈએ.
હા. હું એને વાત કરું, બરાબર હે?
આ કયો એટલે હું આજ ગામ વાળા ઉદ્યોગપતિના બધાને મારા ફોન આવે છે મને કે આ બાજુ ઓલી બાજુ તો કમ્પ્લીટ થઈ ગયું છે કે તો ગામના બધા ભેગા કરીને પૈસા ઉઘરાવીને ભરતી નાખી દે, રસ્તો ચાલુ કરી દે, પછી જેથી થવું હોય તેથી થાય ને કાંઈ નહીં.
હા હા, બરાબર બરાબર.
લ્યો,
બરાબર, તમારી વાત સાચી છે. હું એને વાત કરું.
અને હું ગામના નાગરિકની બધાને તો જાહેરમાં મિટિંગ બોલાવી પીપળાના ચોકમાં બધાને 500 1000 માણસ ભેગું કરી ઉઘરાણું કરી.
બરાબર એ તમારી વાત.
અમારા તો અહીં ભરતી ઘણી છે, ખાયણુંમાં નાખી દે, રસ્તો તો ચાલુ થઈ જાય આમ પ્રજા માટેનો.
ના, એ વાત સાચી. હું એને વાત કરું કે શું કરે ભાઈ, બરાબર એટલે કેમ કે બહાના બતાવે છે બધા એટલે, બરાબર હે?
આ કયો મને પછી હું મેસેજ મૂકું બધા. હાજી હાજી, કયો મને.